ઘરની બહાર શા માટે લગાવાય છે આસોપાલવના પાન? તેમાં હોય છે એન્ટીબેક્ટેરિયલ ગુણો, નકારાત્મક ઉર્જા થાય છે દૂર. ઘરની બહાર આસોપાલવના પાન લગાવવાનું એક મહત્વનું કારણ છે. આસોપાલવના પાન આપણા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને માનસિક શાંતિ અને સકારાત્મકતા ફેલાવે છે. આસોપાલવના પાંદડા ઘરમાં શુભ વાતાવરણ બનાવે છે. ઘણીવાર તમે જોયું હશે કે ઘરના ગૃહપ્રવેશ કે કોઈ શુભ કાર્ય દરમિયાન ઘરોની બહાર બંધનવાર લગાવવામાં આવે છે, જેમાં આંબા, આસોપાલવ અને વિવિધ વૃક્ષોના પાંદડા લગાવીને ઘરોને શણગારવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આવું શા માટે કરવામાં આવે છે? શું આ પાંદડા રોપવા પાછળનું મહત્વ માત્ર શણગાર છે? જો તમે એવું વિચારો છો તો તે એવું બિલકુલ નથી. ઘરની બહાર આસોપાલવના પાંદડાઓ વાવવાનું એક મહત્વપૂર્ણ કારણ છે. આસોપાલવના પાન આપણા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને માનસિક શાંતિ અને સકારાત્મકતા ફેલાવે છે. તેમણે કહ્યું કે આસોપાલવના પાંદડા ઘરમાં શુભ વાતાવરણ બનાવે છે. અહીં જાણો શા માટે વાવવામાં આવે છે આસોપાલવના પાન. આસોપાલવના પાંદડામાં બેક્ટેરિયલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ જોવા મળે છે. તેથી વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ આસોપાલવના પાન વાવવા યોગ્ય માનવામાં આવે છે. આના દ્વારા આપણા ઘરની હવા શુદ્ધ રહે છે અને રોગોનો ખતરો ઓછો થાય છે. જ્યોતિષ પંડિત શત્રુઘ્ન ઝા સમજાવે છે કે આસોપાલવના પાંદડા વાસ્તુ અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ખરાબ નજર અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે. આ સાથે ધાર્મિક ગ્રંથોમાં આસોપાલવ વૃક્ષને શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય આપનાર વૃક્ષ માનવામાં આવે છે. આનો પ્રયોગ કરવાથી આપણા ઘરમાં શુભ વાતાવરણ બને છે. તેમણે કહ્યું કે આસોપાલવના પાન વાવવાથી મન શાંત રહે છે અને ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે. બંધનવાર પહેરવાનું પણ પોતાનું છે મહત્વ. ભારતીય પરંપરામાં બંધનવાર લગાવવાનું પણ વિશેષ મહત્વ છે. આમાં કેરી, આસોપાલવ, પીપળો, કેળા અથવા તુલસીના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. બંધનવાર ગ્રહો, દોષ અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. તે અશુભ શક્તિઓને પણ ઘરમાં પ્રવેશતા અટકાવે છે. તેમણે કહ્યું કે હિન્દુ ધર્મમાં મુખ્ય દરવાજાને પવિત્ર સ્થાન માનવામાં આવે છે અને બંધનવાર મૂકવાનો અર્થ એ છે કે ભગવાનનું ઘરમાં સ્વાગત કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તેને ખૂબ જ શુભ પણ માનવામાં આવે છે. મુખ્ય દરવાજા પર બંધનવાર લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તેથી જ હિન્દુ પરિવારોમાં કોઈ પણ શુભ કાર્ય પહેલા તેને ઘરની બહાર મૂકવામાં આવે છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.